ઉખાણું પહેલું, એવી કઈ વસ્તુ છે જે ખર્ચ કરવા પર વધે છે? તો મિત્રો, આનો જવાબ છે જ્ઞાન. ઉખાણું બીજું, હાલું નહીં ઊંચું લાગે, માથા ઉપર રહે ને છાંયો આપે, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે પાંદડા. ઉખાણું ત્રીજું, મોંમાંથી નીકળે પણ દેખાતું નથી, એને જો સાચું બોલો તો દુશ્મન પણ મળે ગળે, તો બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે સચ્ચાઈ. ઉખાણું ચોથું, એક આંખવાળો પણ કાગડો નથી, દરમાં જવાની ઈચ્છા રાખે પણ સાપ નથી, વધે ઘટે પણ સમુદ્ર નથી, તો બોલો એ શું હશે? તો મિત્રો, આનો જવાબ છે સોય. ઉખાણું પાંચમું, મને બાંધી દો તો પણ હું નાચું, મંદિર હોય કે નિશાળ બધામાં જોવા મળું, તમને ખુશીથી ઝુમાડું, તો બોલો હું કોણ? તો મિત્રો, આનો જવાબ છે ઘંટડી. ઉખાણું છઠ્ઠું, એક જાનવર એવું જેનું માથું દૂધી જેવું, એની પૂંછડી વાંસ જેવી, ચાલે ત્યારે સરર બોલે, બોલો એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે સાવરણો. ઉખાણું સાતમું. સાપરે સાપરે સોડા વેરાય, તડકો આવે ત્યારે મરી જાય, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી RK Gujarati ઉખાણા ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે ઝાકળ બિંદુ. ઉખાણું આઠમું. માપવામાં જોઈએ ને કમાડે સોઈએ, બે મળીને એક નામ, કહો પંડિત એ કયું ગામ? તો મિત્રો, આનો જવાબ છે માપલી. માપવામાં જોઈએ મતલબ કે માપ, કમાડે સોઈએ એટલે કે કમાડની બાજુમાં, કમાડ એટલે કે દરવાજો, દરવાજાની બાજુમાં પલી, એટલે આનો જવાબ આવશે માપલી. માપલી એ એક ગામનું નામ છે. ઉખાણું નવમું. ભરેલા તળાવમાં ભૂત ભૂચકા મારે ને છોકરા દોડાદોડ કરે, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે ઘંટી. ઉખાણું દસમું. એવું શું છે જે બધા પાસે હોય છે, કોઈકને નાની તો કોઈકને મોટી? તો મિત્રો, આનો જવાબ છે ઉંમર. ઉખાણું અગિયારમું. બહારનું પકવ્યું, અંદરનું ફેંક્યું, અંદરનું ખાધું, બહારનું ફેંક્યું, બોલો એ શું?
તો મિત્રો, આનો જવાબ છે કેળું. ઉખાણું 13મું. રાતમાં છે, દિવસમાં નથી, દીવાની ઉપર છે પણ દીવાની નીચે નથી, બતાવો એ શું હશે? તો મિત્રો, આનો જવાબ છે અંજવાળું. ઉખાણું 14મું. માથું છે, ગળું નથી, તેમ છતાં ટોપી પહેરે છે, બોલો એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે બોટલ.